જીવન જરુર બદલશે. પહેલું, વિચારોને ઊંચા અને સારા રાખો. બીજું, મહેનત અને કામ પર ફોકસ કરો. ત્રીજું, પોતાના અને પરિવારને મહત્ત્વ આપો. ચોથું, જીવવાના શોખ અને હોશ વધારો. પાંચમું, અભ્યાસ, વાંચન અને શીખવાનું રાખો. છઠ્ઠું, જાતને સમજો અને જાતને સમજાવો. સાતમું, સારું આચરણમાં મૂકો અને અનુકરણ કરો. જો જીવનમાં જીત અને સફળતા મેળવવી હોય તો આ ત્રણ બાબતોને હંમેશા અંકુશ અને નિયંત્રણમાં રાખવી. પહેલું કે આપણા વિચારો, મન અને આપણી જાત પર. બીજું, આપણા ગુસ્સા પર, બોલવા પર અને આપણા વર્તન પર. ત્રીજું, આપણી લાગણીઓ પર, વ્યવહાર પર અને આપણા શબ્દો પર. નિરાશાવાદી માણસ દરેક તકમાં મુશ્કેલીઓ શોધે છે, જ્યારે આશાવાદી માણસ દરેક મુશ્કેલીઓમાં તક શોધે છે.